જો આ બધાએ છે ને ઘરમાં જ ક્રીકેટ ગ્રાઉન્ડ બનાવી દીધું છે.
મને દે.
હવે ટીવી ફૂટે કે કાચ ફૂટે ખબર નહીં. કેટલા રન કર્યા?
છ.
કેટલા કર્યા?
તલન.
થ્રી. ઓકે,
તલન.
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 આજે હવે ટીવી જાય અથવા તો કાચ જાય, આ કઈ ખબર નથી પડતી.
મને
થોડુંક છેટું બેહે ભગુ.
બધા ભેગા થયા છે
વાહ, એકવાર ભગુ હાથમાં આવવા દે.
અને આ મોટો છોકરો એ ભેગો રમે છે.
ચલો હું
બાર બાર બોલ, ટ્વેલ્વ ટ્વેલ્વ બોલ. કેટલા થયા? ટેન બોલ થયા.
total
હવે બે બાકી.
ટેન આમ તો તો કેટલા કેટલા બોલ, કેટલા કેટલા ટેન ટેન બોલ કરવાના છે ને?
one two one two
તો okay,
નહીં one two
Twelve twelve.
One two,
twelve.
Ten બોલ થઈ ગયા, બે રહ્યા હવે તારા.
બધાના ટેન ટેન બોલ.
પછી ભગુ નો વારો છે.
એ તું આ તું આ એટલે આમ બેઠા બેઠા ના હોય, ઉભો થા, બેઠા બેઠા ના હોય.
વાહ,
હા એમ ચલ, કેચ આઉટ.
હા, last ball, last ball.
લાસ્ટ બોલ, હાલો
હા લાસ્ટ હવે હો, પછી બીજાની વારી.
હાલો, ભગુની વારી હવે.
ચલો હવે હવે બેટિંગ કોની?
ભગુની.
બગુ બગુ.
જીયાનની. ચલો હવે ઊભા ઊભા હોય, ઊભા થા. હા એમ, not out હો, એમ ના ચાલે. તમારે કઈ કહેવાનું મેડમ? ટીવી જાય તો વાંધો નહીં ને?
તે અમે બદલાવી પડે,
અચ્છા, ઓય બદલાવાની છે, જાય તો રે તો.
બદલાવાની છે ને.
ઓકે, તો વાંધો નહીં.
Out, out.
હે કેમ કરવાનું શીખાડે છે ભાઈ જો.
લે, મમ્મીનો બનાવેલો ફોટો છે.
અચ્છા આવડી ગયું, આવડી ગયું હવે એને. હવે તું છોડી દે. હવે આ ભાઈની વારી એવી.
અને આ હાથને બીજા હાથને નીચે રાખ. અને બીજા હાથને નીચે રાખ.
હા
બીજા ના હાથને નીચે રાખ ને.
હા, નીચે રાખ. હા એમ, એ બરાબર ને હવે?
હા, થોડું છે. હા,
ઓકે ચલો.
દો બોલ.
જો મારા બેને હવે મસ્ત.
સાઈડમાં.
એ ભાઈ તમે જરાક ધ્યાન રાખજો, ધ્યાન રાખજો.
પ્લેટ જ કરો.
હવે કઈ ઘરનું નક્કી નથી, હવે કેટલું વધે આમાં ઘરમાં.
પ્લેટ બોલ નહીં મારવાનો. નહીં, ચોકો નહીં મારે.
એ ભાઈ જરાક હો સામેના કાચનું ધ્યાન રાખજો.
હા,
આ મોટો ભાઈ એવો છે, હવે ખબર નહીં કેટલું બચે.
બોલા.
એ રહી ગયો જો.
એ એ ન્યા નહીં હો.
હાલી નીકળે ન્યા નહીં.
ધલુ, એ ધલુ, આ
મારી વારી નથી આવતી.
ચાલો, ધીમે ધીમે મારવાનું હો, સીધે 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 સીધું
આ ઘર છે, શાંતિથી શાંતિથી.
ઓ બોલ, હાલો આઉટ.
મારવાનું.
Out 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 out.
out, ચલો આઉટ. ને અડે તો આઉટ. ચલ,
બે વાર અડી ગઈ ભૂખ, બે વાર અડી ગઈ.
બે
વાહ ભૂખ, કેચ.
કાચ આઉટ.
કાચ ને અડશે ને તો આઉટ.
સાત બોલ થયા, કેટલા?
સાત સાતની આઠ.
આઠ.
મારો એક બી કાઉન્ટિંગ નથી.
આ
ઓ, રહી ગયો, રહી ગયો, રહી ગયો. કેચ થતો થતો રહી ગયો.
હું ઝીરો.
આઉટ.
એ જો, હા, હું પેલું સસલું જાતું જાતું રહી ગયું.
આઉટ. એને બી
હવે લાસ્ટ બોલ ને, લાસ્ટ બોલ.
એ દસ થયા.
હવે હવે ચલો, લાસ્ટ બોલ.
ના, બે બોલ બાકી. પછી મારી વારી,
આઉટ.
ચલો, હવે હવે પૂરું.
Last ball, last ball, last.
મારી વારી, મારી બોલ.
ચલો, હવે આ બાપ દીકરો, એક બાપ બેટિંગ કરે છે અને દીકરો બોલિંગ
હું હવે એક નાખું, હું આ નાખું.
નહીં, છ દડા એમ નાખવા દે, નાખવા દે, પછી તારે છ નાખવાના.
કરે છે. એ એ બરાબર હતો, બરાબર હતો. બોલિંગ એમ કરવા દે. ચલ, ચલો ભાઈ, કરો બોલિંગ. આઉટ કરી નાખજો ફટાફટ ભાઈ. કાચ ને ટીવી નટ છે, આઉટ હો.
જનરલ.
ઓહો, આ તો પ્રોફેશનલી બોલિંગ કરે, પ્રોફેશનલી બોલિંગ કરે છે એ તો.
ના ના.
પ્રોફેશનલી બોલિંગ બોલિંગ કરે છે ભાઈ, જોરદાર બોલર છે.
એ બોલ.
ઓહો, બોલિંગ મસ્ત આવે પણ બેટિંગ બેટિંગ નથી બહુ બરાબર.
હવે આના બે બોલ બાકી.
ચલો, જોરદાર હો બેટિંગ ભાઈનું, વેરી ગુડ, જોરદાર. પણ તાર પપ્પાને કઈ નથી આવડતું.
ચલો, હું ચાલો.
ચલો, બોલર ચેન્જ થયો હવે. ગુડ.
હું ફાસ્ટ, હું એક ફાસ્ટ.
નો બોલ.
આટલું ફાસ્ટ ના હોય.
હાલો, હવે હું મારી સ્પિન નાખું.
લે, ના હાલે, ના હાલે.
એટલે આમ ના હોય ધૈર્ય. હાલો, આ ચેન્જ કરો બોલર, બોલર ચેન્જ.
હાલો, બોલર ચેન્જ. હાલ તું ના એમ બોલિંગ થોડી કરવા, મેદાન થોડું છે કઈ.
ચલો, આ ભાઈ ના ચાલ્યો. ચલો, પ્રોફેશનલ, આ પ્રોફેશનલી રમે છે,
હા, આની બોલિંગ આવશે.
જોરદાર. હા, એ વેરી ગુડ.